D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાંથી લોકસભાની ચૂંટણી લડવા માટે સત્યવાદી રક્ષક પાર્ટીના ઉમેદવારે કલેક્ટર કચેરી ખાતેથી ઉમેદવારી ફોર્મ લીધું હતું. નિલેશ જગન્નાથ વસાઈકરે કલેક્ટર કચેરીમાંથી લોકસભાની ચૂંટણી લડવા માટેનું ફોર્મ લીધું હતું. વડોદરા શહેરમાં વિકાસકારી કાર્યો કરવામાં આવશે, શિક્ષણમાં સુધારો કરાવશે, બેરોજગારી દૂર કરાવશે, વ્યસન મુક્તિ કરાવશે, આ વગેરે બાબતોને ધ્યાનમાં રાખીને લોકસભાની ચૂંટણીના મેદાનમાં નિલેશ જગન્નાથ વસઈએ ઉતરવા માટે ફોર્મ ભર્યું છે.
સમજતા જ નહીં. એટલે.
જે રીતે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન રહેલું છે અને લોકોને ઉલ્લુ બનાવવાનું કામ કરેલું છે, વિશ્વાસઘાત કરવામાં આવેલો છે, તેના જ કારણે આ વખતે લોકસભા જે ઇલેક્શન છે, લોકસભા ઇલેક્શન હું પોતે ચૂંટણી લડી રહ્યો છું અને લોકોને જે વિશ્વાસઘાત થયો છે તેનાથી ઉપર ઉઠીને આજે વડોદરા સંસદ વિસ્તારની અંદર હું વિકાસ કાર્ય, વિકાસલક્ષી જે કાર્યો છે એ કાર્યો થકી લોકોને એક વિશ્વાસ અપાવીશ. મારા સામાજિક કાર્યો થકી પણ લોકોને એક વિશ્વાસ અપાયો છે અને મારું એક ચૂંટણી ઉમેદવારી ભરતી વખતે એક સોગંદનામું પણ હું રજૂ કરવાનો છું, જેની અંદર જે મારો સાંસદનો જે પગાર છે એ પગાર બી મેં વિધવા બહેનો માટે પૂર્ણ આપી દઈશ. પ્લસ કે ગુજરાતની અંદર જે લીકર પોલિસી છે, લીકર પોલિસી હટી જાય તેના માટે સંસદની અંદર હું સ્પષ્ટ મતે રજૂઆત કરીશ કે ગુજરાતની અંદર જે લીકર પોલિસી છે, લીકર પોલિસી હટી જવી જોઈએ, દારૂબંધી હટી જવી જોઈએ, એવા મારા પ્રયત્નો રહેશે. માતા બહેનોની જે સુરક્ષા જે છે એનો સવાલ ઊભો થાય છે ક્યાંક ને ક્યાંક. વડોદરા શહેરમાં ટ્રાફિકની સમસ્યા ક્યાંક ને ક્યાંક ઊભી થાય છે. વડોદરા શહેરની અંદર, શહેર જિલ્લાની અંદર ખેડૂતોના પ્રશ્નો છે, જે લારી ધારકોના પ્રશ્નો છે.
સૌથી મહત્વનો સવાલ પૂછવાનો હું આગ્રહ રાખું છું, કારણ કે અત્યારે સૌથી મોટી સમસ્યા જો વડોદરા શહેરમાં હોય તો તે છે પાણી. તમે કીધું તમે તમારો પગાર આપશો, મહિલાઓને આપશો. પાણીની સમસ્યાનું નિરાકરણ તમે કયા કઈ દિશામાં જોઈ રહ્યા છો? પાણી સમસ્યાનું નિરાકરણ કેવી રીતના લાવશો?
પાણીની અંદર એકચ્યુઅલીમાં કેવું છે કે આજવાથી જે સરો આજવા સરોવરથી પાણી આખા વડોદરા શહેરને મળે છે અને ક્યાંક ને ક્યાંક મારા એવા પ્રયાસો રહેશે કે જે અત્યારે આ સમસ્યા આવી છે, લોકોને વડોદરા શહેરમાં પીવાનું પાણી નથી મળી રહ્યું. મારો સૌથી પ્રથમ પ્રયાસ રહેશે કે વડોદરાની તમામ નાગરિકોને પીવાનું પાણી મળી રહે તેવો મારો પહેલો પ્રયત્ન રહેશે અને જે મોંઘવારી છે, બેરોજગારી છે, એનો એ પણ હટાવવાનો મારો પ્રયાસ રહેશે.
બેરોજગારી કેવી રીતના જુઓ છો તમે વડોદરા શહેરમાં?
હાલમાં વડોદરા શહેરમાં નહીં પણ તમામ ભારત દેશમાં એવી સમસ્યા છે કે મોદી સાહેબે તો બે કરોડ યુવાનોને રોજગારી આપવાની વાત કરેલી, પણ અત્યારે એવું લાગી રહ્યું છે કે બે લાખ લોકોને પણ રોજગાર નથી આપી શક્યા. ક્યાંક ને ક્યાંક ઉલ્લુ બનાવવાની કોશિશ કરી છે. મારા વડોદરા શહેરની જનતાને અને યુવાનોને એક મેસેજ છે કે જો હું ચૂંટણી જીતીશ તો આ જે મોંઘવારી છે, બેરોજગારી છે, યુવાનોને, મારા વડોદરા શહેર જિલ્લાના યુવાનોને હું સો ટકા રોજગારી આપવાનો પ્રયત્ન કરીશ.
આપનું નામ ને આપનો પરિચય ખાસ જણાવો.
નિલેશ વસઈકર, હું સત્યવાદી રક્ષક પાર્ટીનો એક ઉમેદવાર છું.
બસ.